આજે ભાવનગરના વિકાસમાં એક મહત્વપૂર્ણ દિવસ છે કારણ કે શહેરના પ્રથમ ફ્લાયઓવર બ્રિજના બીજા તબક્કાનું લોકાર્પણ કરવામાં આવ્યું છે દેસાઈનગરથી થી આરટીઓ સર્કલ સુધીનો એપ્રોચ બ્રિજ હવે વ્યવહાર માટે ખુલ્લો મૂકવામાં આવ્યો છે નમસ્કાર આપનું સ્વાગત છે હું છું પ્રવીણસિંહ Bye. છેલ્લા પાંચ વર્ષથી નિર્માણાધીન ઓવરબ્રિજને લઈને ભાવનગર વાસીઓ માટે એક રાહત સમાન બનવાનો હતો પરંતુ હજુ તેનું કામ સંપૂર્ણપણે પૂરું થયું નથી અગાઉ ભારે વિરોધ અને અધૂરા કામ છતાં શાસ્ત્રીનગરથી દેસાઈનગરને જોડતો એક તરફનો બ્રિજ ખુલ્લો મૂકી દેવાયો હતો આજે બીજી બાજુનું કામ પૂર્ણ થતા બ્રિજની બંને બાજુઓ હવે લોકો માટે ખુલ્લી મુકાય છે જોકે બ્રિજનો જવેલ સર્કલ તરફનો ભાગ હજુ પણ અધૂરો છે પાંચ વર્ષ જેટલો લાંબો સમય વીતી જવા છતાં શહેરનો આ પ્રથમ ઓવરબ્રિજ હજુ પણ સંપૂર્ણ રીતે કાર્યરત થયો નથી જે ભાવનગરવાસીઓ માટે ચિંતાનો વિષય છે આજના આ લોકાર્પણ કાર્યક્રમમાં પશ્ચિમના ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી ભાવનગરના મેયર ભરતભાઈ બારડ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન તેમજ સ્થાનિક કોર્પોરેટો અને અધિકારીઓ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા ભાવનગરનો ભાવનગરનો ગૌરવ ગૌરવ સમાન એક આપણો ભાવનગરમાં એન્ટ્રીનો રસ્તો છે માનની વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી જ્યારે રાજ્યના મુખ્યમંત્રી હતા ત્યારે ગૌરવપથ નામનો બધાને ગૌરવને સ્વાભિમાન થાય એ પ્રકારના રસ્તાઓ આપવાની શરૂઆત કરી ફ્લાયઓવર હોય ફોરટેક હોય સિક્સટેક હોય એમાંનો જ એક રોડ આપણો ભાવનગરનો એટલે કે આરટીઓથી એટલે કે શાસ્ત્રીનગરથી આરટીઓ સર્કલથી ને દેસાઈનગર સુધી એ જ રીતે થી ત્યાં આરટીઓ સર્કલ સુધીનો હોટૅક આધુનિક રોડ એનું કામ પૂર્ણ થયું છે એક ફેઝ એ પહેલાં શુભારંભ કર્યો તો મની મેયર શ્રી ભરતભાઈ મની સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન રાજુભાઈ કમિશનર શ્રી મીણા ડેપ્યુટી શ્રી અને સૌ પદાધિકારીઓ અધિકારીઓની વિશેષ ઉપસ્થિતિમાં પબ્લિક માટે પબ્લિકને તકલીફ ન પડે ચોમાસું આવે છે ત્યારે એ ઝડપથી ખુલ્લો મૂકવાનો શુભારંભ કર્યો છે હજી પણ એક આપણે સૌ જાણીએ છીએ કે જ્હેસ બાજુનો રસ્તો એ બાકી છે મેં અગાઉ પણ કહ્યું હતું ટેકનિકલ કારણો હોય છે કોરોનાના કારણો હતા એટલે સ્વાભાવિક ક્રમમાં રોડની ક્વોલિટીમાં કોમ્પ્રોમાઇઝ નહીં કરવાના કારણે પુલની ક્વોલિટીમાં કો કોમ્પ્રોમાઇઝ નહીં કરવાના કારણે થોડું લોકોને કદાચ પરેશાની પડી છે એના માટે પ્રતિનિધિ તરીકે મને માફી માગતા પણ જરાય છો જ નથી આપ સૌ પત્રકાર મિત્રોએ પણ અવારનવાર આ વાત કરી છે અમે સૌ જાગૃતતાથી કોર્પોરેશનમાં મેયરશ્રી હોય પદાધિકારી હોય કમિશ્નરશ્રી હોય રાજ્ય સરકારમાં શ્રીને પણ અનેકવાર વાત કરી પણ અમે જે ઘટનાઓ ભૂતકાળમાં બની છે એ આપણા પુલ પર ન બને એના માટે સંપૂર્ણપણે ક્વોલિટી જાળવીને ઇન્સ્પેક્શન કરીને આ રોડ ખુલ્લો મૂકવાનો અમે પ્રયાસ કર્યો છે મને આનંદ છે કે ભાવેણાની ધરતીમાં પહેલો ફ્લાયઓવર એ આજે ફોટેક ફ્લાયઓવર શરૂ થવા જઈ રહ્યો છે દેસાઈનગરથી આરટીઓ સુધી એક પોઈન્ટ ત્રણ કિલોમીટર અને શાસ્ત્રીનગરથી દેસાઈનગર સુધી એક પોઈન્ટ પાંચ કિલોમીટર એકસો ઓગણીસ કરોડથી પણ વધારેના ખર્ચે આ ફોર્ટેક રોડ બીનો જ આપણે સૌ જાણીએ છીએ દેસાઈનગરથી નારી ચોકડી સુધી સિક્સચર્ટ રોડ એ પણ લગભગ સંપૂર્ણ પૂરો થયો છે ઓગણચાલીસ કરોડ રૂપિયાના ખર્ચે માન્ય નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ હતા ત્યારે મને આનંદ છે અને મને ગૌરવ પણ છે કે પ્રતિનિધિ મને આ વિસ્તારના લોકોએ બનાવ્યો ત્યારે સૌ પહેલો પુલ રાજ્ય સરકારની સંપૂર્ણ ગ્રાન્ટમાંથી ઘણી બધી મુશ્કેલીઓ હોય છે સ્થાનિક સ્વરાજની સંસ્થાઓ આ બનાવતી હોય છે એમાંથી સ્પેશિયલ ગ્રાન્ટ લાવી શક્યા છીએ હું પ્રજાનો આભાર માનું છું કે પ્રતિનિધિ બનાવવા કારણે રાજ્ય સરકારની અંદર આપણે આ ગ્રાન્ટ લાવી શક્યા લગભગ લગભગ એકસો ને સાહીઠ કરોડથી પણ વધારાના ખર્ચે આ કામ એ લગભગ પૂર્ણ થવા આવ્યું છે ત્યારે હું ભાવનગરની જનતાને ખૂબ ખૂબ શુભકામના આપું છું બોળતળાવ હોય તો સૌની યોજનામાં પણ આપણે દોઢસો કરોડના ખર્ચે પાણી ઠાલવી શક્યા છીએ લગભગ સાડી ત્રણસો કરોડના ખર્ચે રિંગ રોડનું કામ પણ પ્રતિનિધિ તરીકે કરવાનો મોકો અનેકવિધ ચિરકાળ સુધી યાદ રહે એવા કામો કરવાનો મોકો ભારતીય જનતા પાર્ટી મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈના નેતૃત્વમાં એમણે પણ ખૂબ છૂટથી આ ભાવનગર મહાનગર માટે પૈસા આપ્યા છે આજે મેયરશ્રીના નેતૃત્વમાં સાતસો કરોડ રૂપિયાના કામો રાજ્ય સરકારને કેન્દ્ર સરકારની ગ્રાન્ટોમાંથી થઈ રહ્યા છે હજી પણ પાંચસો કરોડ જેટલા કામો એ થોડા મહિનામાં માની ભૂપેન્દ્રભાઈ રાજ્ય સરકારમાંથી આવવાના છે ભાવનગર એક નવી વિકાસની ઊંચાઈઓ ઉપર ઉડશે એમાં કોઈ શંકાને સ્થાન નથી ભાવનગરવાસીઓને અને ભાવનગર જિલ્લામાં આવતા સૌ અવરજવડ કરતા સૌ લોકોને આજના દિવસે ખૂબ ખૂબ શુભકામના આપું છું અને નવી પણ આપણી ઊંચાઈઓ આપણે સૌ સાથે મળીને પ્રાપ્ત કરીશું વિકાસ આશા રાખીએ કે બ્રિજનું બાકી રહેલું કામ પણ ઝડપથી પૂર્ણ થાય અને ભાવનગરવાસીઓને ટ્રાફિકની સમસ્યામાંથી કાયમી રાહત મળે વધુ સમાચાર માટે જોતા રહો બી ઈ ન્યૂઝ